નમસ્કાર, સાંજના છ વાગી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો Gujarat first news room live, સાથે હું છું માનસી સોની. મહત્વના સમાચાર અમદાવાદથી સામે આવ્યા છે, જ્યાં પોલીસની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. અમદાવાદના Rakhialમાં એક વિડીયો સામે આવ્યો, જ્યાં અસામાજિક તત્વો તો બેફામ બન્યા છે, પરંતુ પોલીસને પણ ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે. અસામાજિક તત્વો જે પોલીસને ધમકાવતા દેખાયા. પોલીસે સમીર અને ફૈઝલ નામના બે આરોપીઓની ધરપકડ કરી છે અને પોલીસે કાર્યવાહી કરી. બાપુનગર Rakhialમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો. જાહેરમાં તલવાર વડે રોફ જમાવ્યો, ડરાવ્યા, ધમકાવીને આતંક મચાવ્યો. આરોપીઓ સામે અગાઉ પણ ગંભીર ગુનાઓ નોંધાયેલા હોવાનું જાણવા મળ્યું છે. આ સમગ્ર મામલામાં હજુ પણ ચાર આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. પોલીસ આ આરોપીઓની શોધખોળ કરી રહી છે અને આરોપીઓએ પોલીસ વાહનને પણ નુકસાન પહોંચાડ્યું હતું, જેને લઈને પોલીસે કડક કાર્યવાહી કરી છે. ગઈકાલે પોલીસને શરમાવે તેવો વિડીયો અમદાવાદના Rakhialમાંથી સામે આવ્યો. આ દ્રશ્યો પણ જુઓ, એક બાજુ દ્રશ્યો દેખાડી રહ્યા છે જ્યારે પોલીસે આરોપીઓને પકડી પાડ્યા છે અને આરોપી બિલાડી બન્યા છે, પરંતુ બીજી બાજુના દ્રશ્યો સવાલ ઊભા કરે છે. લુખ્ખા તત્વો જ્યારે આતંક મચાવતા હતા, પોલીસના વાહનને નુકસાન પહોંચાડ્યું, જાહેરમાં તલવાર વડે દાદાગીરી કરતા હતા, ત્યારે પોલીસ બિલાડી બનીને ત્યાંથી ભાગતી હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. આ લુખ્ખાઓનું સરઘસ કાઢતી પોલીસ ઊભી પૂંછડીએ ભાગી, શું કામ, તે સવાલ ઉઠી રહ્યો છે. ગુજરાત ફર્સ્ટના સવાલ છે આપની સ્ક્રીન ઉપર. અસામાજિક તત્વો એટલા બેફામ બન્યા છે કે શું હવે પોલીસને અસામાજિક તત્વોનો ડર લાગવા લાગ્યો છે?
એમાં એક ઈસમ જોડે બબાલ ચાલતી હતી, એટલે એ ઈસમ પહેલાં એક પોલીસ વાનમાં આવીને બેસી ગયો હતો, એને પોલીસ લઈને નીકળી ગઈ હતી. એટલા માટે એ લોકોએ પછી પોલીસ વાન પર પણ આ રીતે તલવારથી શરીર સંબંધી ગુનાઓ દાખલ થયેલા છે અગાઉ, અને પાસા પણ થયેલી છે, તડીપાર પણ કરવામાં આવેલી છે અને અમે આની ગંભીરતાની ગંભીરતાથી નોંધ લીધેલી છે અને આ બાબતે અમે કડક હાથે કાર્યવાહી કરીશું અને ફરી ભવિષ્યમાં આવા બનાવો ના બને, પોલીસ વિરુદ્ધ કે અન્ય સામાન્ય નાગરિકો વિરુદ્ધ પણ આવા બનાવો ના બને એ બાબતે અમે પૂરેપૂરી તકેદારી રાખીશું અને આ આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક હાથે કામ લઈશું.
તો આ જોયું આપણે અસામાજિક તત્વોનો આતંક કેટલી હદે જોવા મળી રહ્યું છે, જ્યાં લોકોને તો ડરાવે, ધમકાવે છે, પરેશાન કરે છે, જાહેરમાં તલવાર વડે રોફ જમાવે છે, આતંક મચાવે છે. આજુબાજુ નાના બાળકો છે, મહિલાઓ છે, જો કોઈને તલવાર વાગી હોત તો શું થાત તે સવાલ ઉઠે છે. અને પોલીસની હાજરીમાં પોલીસ જાણે કે મૂક પ્રેક્ષક બનીને ઊભી ઊભી આખું કારનામું જોતી હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. અને જ્યારે આ લુખ્ખા તત્વો પોલીસની નજીક જાય છે તો પોલીસની ગાડીને તો નુકસાન પહોંચાડે છે, પરંતુ પોલીસને ધક્કો મારીને ગાડીમાં બેસાડે છે અને ત્યાંથી રવાના પણ કરે છે. અને આપણી ગુજરાત પોલીસ જે મોટા મોટા સરઘસો કાઢે છે અને એ જ ગુજરાત પોલીસ અહીંથી ઊભી પૂંછડીએ ભાગી હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. અસામાજિક તત્વોની સામે પોલીસની કામગીરી પર સવાલ ઊભા થઈ રહ્યા છે, પરંતુ બીજા દ્રશ્યો પણ જોવા જેવા છે, જ્યાં પોલીસે આરોપીઓને પકડીને કાયદાનું ભાન કરાવ્યું છે. હજુ પણ ચાર આરોપી પોલીસ પકડથી દૂર છે, બે આરોપી પોલીસની પકડમાં આવી ગયા છે. પોલીસે આરોપીઓને પકડી બરાબરનો પાઠ ભણાવ્યો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત હોવા છતાં જ્યારે આરોપીઓ આટલા બેફામ બને ત્યારે સ્વાભાવિક છે કે રાજ્યના નાગરિકોની સુરક્ષાને લઈને સવાલો અનેક ઉઠતા હોય છે. અમદાવાદ પોલીસ અત્યારે સવાલોના ઘેરામાં છે અને બીજી બાજુ પોલીસે આરોપીને કાયદાનું ભાન કરાવ્યું તેના પણ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. પહેલા આરોપીઓ જાહેરમાં આતંક મચાવ્યો, જાહેરમાં રોલા પાડ્યા, રોફ જમાવ્યો અને ત્યારબાદ પોલીસની પકડમાં આવી ગયા એટલે ચૂપચાપ જોવા મળ્યા.